દરરોજના હજારો ગોલા વેચાય છે, બે પાંચ પચીસ નહીં, હજારો ગોલા દરરોજના વેચાય છે. ત્રેપન વર્ષ જૂની આ બ્રાન્ચ છે. પહેલા પચીસ પૈસાનો ગોલો વેચતા હતા, ત્યારે જે ટેસ્ટ હતો ને એ જ ટેસ્ટ આજે પણ આપે છે. ત્યારે તો લોકો અહીંયા દૂર દૂરથી આવતા હોય ને, જામનગર, જુનાગઢ, કાલાવાડથી, કુવાડવાથી સ્પેશિયલ લોકો અહીંયા પાર્સલ કરાવવા માટે આવે. પચીસ પચાસ સો સો ગોલા લોકો પાર્સલ કરાવીને લઈ જાય. અહીંયા ત્રણ કાઉન્ટર લગાવેલા છે. એક કાઉન્ટર તો સ્પેશિયલ પાર્સલ માટે જ, ત્રણ ચાર જણા તો અહીંયા પાર્સલ જ કરતા હોય અને સવારથી ગોલા બનાવવાનું કામકાજ ચાલુ હોય. ખાલી બરફવાળા ગોલા બનાવીને ફ્રીજમાં મૂકી દે, હજારોની સંખ્યામાં સ્ટોક રાખે. સાંજે બાર વાગે તે તો તાવડા ખાલી થઈ જાય સાહેબ. અહીંયા માવા, મલાઈ, ડ્રાયફ્રૂટ અને બધા જ શરબત ઓરિજિનલ દરરોજના ફ્રેશે ફ્રેશ જ બનાવવાના સાહેબ. ટેસ્ટ ફૂલ જે ગોલો બનાવે છે, રાજકોટમાં તમે કોઈ પણ વ્યક્તિને પૂછો એટલે એક જ નામ આવે, સાહેબ ગોલા. વડોદરા, વિદેશથી લોકો અહીંયા જ્યારે રાજકોટ આવે ને ત્યારે પહેલાં સાહેબનો ગોલો ખાવા માટે પહોંચી જાય છે. સાહેબ ડબલ ડેકર ને આ હા હા નો બનાવવાના ગોલા આવડા લોકો બનાવે સાહેબ. એકવાર તમે ગોલો ચાખી જાઓ એટલે કાયમને માટે તમારા ગોલા વગર નો હાલે, શાક રોટલા વગર હાલે. આમનો જે મસ્ત મજાનો ઓવરલોડેડ ગોલો બને છે ને ત્રણસો રૂપિયાનો, એ ત્રણ ચાર જણા હોય ને તો જ તમે ખાઈ શકો, એકલો વ્યક્તિ ક્યારેય ન ખાય. બાકી સો રૂપિયામાં એક ગોલો બનાવીને આપે, આખું તમારું પેટ ભરાઈ જાય. મારા વાલીડાઓ, વહેલી તકે તમે પણ પહોંચી જજો બજરંગવાડી સર્કલ પાસે.